લોકસભા ચૂંટણીને લઈને પ્રદેશ ભાજપની તડામાર તૈયારી. ચૂંટણી પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજકની જાહેરાત. આઈ કે જાડેજાને પ્રદેશ સંયોજકની જવાબદારી સોંપાઈ. જયસિંહ ચૌહાણને પ્રદેશ સહસંયોજકની જવાબદારી સોંપવામાં આવી. જગદીશ પટેલને પ્રદેશ સહસંયોજકની જવાબદારી સોંપવામાં આવી, જ્યારે પ્રદીપભાઈ પરમારને પ્રદેશ સહસંયોજકની જવાબદારી સોંપવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને આ પ્રકારની તડામાર તૈયારીઓ ભાજપે શરૂ કરી દીધી છે. અલગ અલગ વહેંચણી શરૂ કરી દેવામાં આવી છે. જેમણે કાર્ય કરવાનું રહેશે સોંપાયેલું. ચૂંટણી પ્રબંધન સમિતિના સંયોજક અને સહસંયોજકની જાહેરાત કરવામાં આવી છે. આઈ કે જાડેજા પ્રદેશ સંયોજક તરીકે રહેશે, જયસિંહ ચૌહાણ પ્રદેશ સહસંયોજક તરીકે, તો જગદીશ પટેલ પ્રદેશ સહસંયોજક તરીકેની જવાબદારી નિભાવશે અને પ્રદીપભાઈ પરમાર પણ પ્રદેશ સહસંયોજકની જવાબદારી નિભાવશે.